રાહુલ ગાંધી ગુજરાતમાં આવી અને સતત જે રટણ કરતા હતા અને આ વખતે જે બોલી ગયા કે કોંગ્રેસમાં રેસના ઘોડાની જગ્યાએ વરઘોડાના ઘોડાઓ વધુ છે.
અર્જુનભાઈને આજે વિધાનસભામાં બોલતા સાંભળ્યા તો ખરેખર દુઃખ પણ થયું ને દયા પણ આવી.
આજે એ વાતનો ઉલ્લેખ મેં વિધાનસભામાં કર્યો અને એમાં વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈને ખોટું લાગી ગયું.
જે રેસના ઘોડા છે એ જ કોંગ્રેસમાં રહેવાના છે. જે લગનના ઘોડા હોય કે પેલા ટટ્ટુ હોય કે એમની ભાષામાં કહીએ કે ઘુડખર અભયારણ્યના જેટલા નમૂના હતા એ પાર્ટી છોડીને જઈ ચૂક્યા છે.
રેસના ઘોડા અને વરઘોડાના એ ઘોડા બંને અલગ અલગ રાખવા પડશે અને જેટલા પણ ગદ્દાર હોય એ ગદ્દારોને હવે કાઢી મૂકવામાં આવશે. આ નિવેદનથી ગુજરાતની અંદર ભારે ચર્ચાઓ જાગી હતી અને આ નિવેદન હતું રાહુલ ગાંધીનું. જો કે હવે આ જ નિવેદનને લઈને વિધાનસભામાં ભારે ગરમાયેલો માહોલ પણ જોવા મળ્યો. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાત વિધાનસભાની અંદર બજેટ સત્ર ચાલી રહ્યું છે. આ દરમિયાન arjun modhwadia એ પત્રકારો સાથે વાતચીત કરી રહ્યા હતા ત્યારે તેમણે કહ્યું કે રાહુલ ગાંધીને 12 વર્ષે ખબર પડી કે રેસના ઘોડા અને વરઘોડાના ઘોડા એ અલગ અલગ છે. સાથે તેમણે નિવેદન આપતા એ પણ કહ્યું કે ગુજરાતની અંદર કોંગ્રેસના એ ગદ્દારો 40-50 જે શોધવાની વાત હતી એ હજુ સુધી રાહુલ ગાંધી શોધી નથી શક્યા. જો કે રાહુલ ગાંધીએ જ્યારે ગુજરાત પ્રવાસે આવ્યા હતા તે દરમિયાન તેમને આપેલા એ નિવેદનને લઈને ભારે ચર્ચાઓ એ વખતે પણ થઈ હતી, પરંતુ હવે ફરી એક વખત એ ચર્ચાઓ એટલા માટે કે વિધાનસભાની અંદર arjun modhwadia આ મામલે વાત કરી. જો કે arjun modhwadiyaએ જે આ મામલે વાત કરી એ મામલાની સાથે જ Amit Chavdaએ તેમની સાથે તેમની આ વાતને લઈને સીધો તેમને જવાબ આપ્યો અને માહોલ એ ઉગ્ર થયો. Amit Chavdaએ જવાબ આપતા કહ્યું કે મંત્રીની લાલચામાં arjun modhwadia શું શું બોલી રહ્યા છે. એક સમયે arjun modhwadia એ કોંગ્રેસની અંદર હતા ત્યારે કોંગ્રેસે તેમને એ પ્રદેશ અધ્યક્ષ સુધીની જવાબદારી સોંપી હતી. વિરોધ પક્ષના નેતાની પણ વાતચીત કરી અને સાથે સાથે જે arjun modhwadiyaએ વિધાનસભા ગૃહની અંદર રહીને હંમેશા ભાજપનો વિરોધ કર્યો છે એ જ arjun modhwadia હવે ઢળતી ઉંમરે મંત્રી પદની લાલચામાં શુંનું શું બોલી રહ્યા છે, આ પ્રકારનું નિવેદન Amit Chavdaએ આપ્યું. Arjun Modhwadiyaના નિવેદન બાદ Amit Chavdaએ નિવેદન શું આપ્યું એ બંને નિવેદન તમે પહેલા સાંભળો.
રાહુલ ગાંધી ગુજરાતમાં આવી અને સતત જે રટણ કરતા હતા અને આ વખતે જે બોલી ગયા કે કોંગ્રેસમાં રેસના ઘોડાની જગ્યાએ વરઘોડાના ઘોડાઓ વધુ છે, ને એ ઉપરાંત એણે એમ કહ્યું કે કોંગ્રેસની અંદર જે આગેવાનો અત્યારે છે એ ભારતીય જનતા પાર્ટી સાથે ભળેલા છે અને એમને કાઢી મૂકવા પડે તો 40-50 લોકોને અમે કાઢી મૂકીશું. આ ટિપ્પણી રાહુલ ગાંધીએ કરી હતી અને એ ઓપન ફોરમમાં સોશિયલ મીડિયામાં એના વિડીયો પણ અવેલેબલ છે. આજે એ વાતનો ઉલ્લેખ મેં વિધાનસભામાં કર્યો અને એમાં વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિતભાઈને ખોટું લાગી ગયું અને એણે મારા ઉપર આજે વ્યક્તિગત ટિપ્પણીઓ પણ કરી છે. મેં કોઈને કોંગ્રેસમાં કોણ રેસના ઘોડા છે કે કોણ વરઘોડાના ઘોડા છે એ મેં નથી કહ્યું, એમાં ફૂટેલી કારતૂસ છે એમ પણ મેં નથી કહ્યું. આ બધું રાહુલ ગાંધી કહી ગયા છે. ખરેખર અમિતભાઈએ જો ગુસ્સો કરવો હોય તો રાહુલ ગાંધી ઉપર ગુસ્સો કરવાની જરૂર હતી, એને બદલે મારા ઉપર ગુસ્સે કરી અને બિલો બેલ્ટ એને આજે જે અવલોકનો કર્યા છે એ વખોડવા લાયક છે. મારી પાસે પણ કોંગ્રેસના ચોક્કસ આગેવાનોએ શું શું કરેલું છે અને એમણે ચૂંટણીઓમાં શું કરેલું છે, બીજી રીતે શું કરેલું છે, એ બધી જ વિગતો મારી પાસે છે. પણ હું વ્યક્તિગત ટિપ્પણીમાં નહીં પડું. હું તો માત્ર એટલું જ કહીશ કે રાહુલ ગાંધીએ જે બોલ્યા છે એનો જવાબ એ ગુજરાતની પ્રજાને અને કોંગ્રેસના કાર્યકર્તાઓને આપે કે કોના વિશે શું કરવા બોલ્યા અને આ સતત 12-12 વર્ષથી શું કરવા રટણ કરતા રહ્યા છે. પરંતુ મને કોંગ્રેસના આગેવાનોની દયા એટલા માટે આવે છે કે એ લોકો ત્યાં કંઈ બોલી શકે એમ નથી, એટલે અહીંયા આવી અને જેમ તેમ બોલી જાય છે, એનું મને અફસોસ છે.
અર્જુનભાઈને આજે વિધાનસભામાં બોલતા સાંભળ્યા તો ખરેખર દુઃખ પણ થયું ને દયા પણ આવી કે આ ઢળતી ઉંમરે સત્તાની લાલસામાં મંત્રી પદ મેળવવા માટે જે નરેન્દ્રભાઈ મોદી અને અમિત શાહને આખી જિંદગી રંગા બિલ્લા કહીને સંબોધ્યા, આખી જિંદગી એમની વિરુદ્ધ ભાષણો કર્યા, જે વિધાનસભા ગૃહમાં મફતલાલના પત્રો વાંચી અને નરેન્દ્રભાઈ માટે જે ના કહેવાય એવા શબ્દોમાં ભાષણો કર્યા, આજે એ જ અર્જુનભાઈ ક્યાંક મંત્રી થવાની લાલચમાં દેશના વડાપ્રધાન ખૂબ મહાન છે એમના પોડકાસ્ટની વાતો કરતા એવું જોઈને લાગ્યું કે સત્તાની લાલસા શું શું નથી કરાવતી. અર્જુનભાઈને મારી વિનંતી છે કે એક એન્જિનિયર કોન્ટ્રાક્ટરમાંથી કોંગ્રેસ પક્ષે ધારાસભ્ય બનાયા, વિપક્ષના નેતા બનાયા, પક્ષના પ્રમુખ બનાવ્યા, બધા જ હોદ્દા પર તક આપી. અને છેલ્લા એકાદ બે વર્ષમાં એવું તો શું થયું કે હવે કોંગ્રેસના નેતૃત્વની, કોંગ્રેસની ચિંતા હવે તમને યાદ આવે છે? અને જે ગદ્દારો હતા, કયા ઉદ્યોગ ગૃહોમાંથી કોના કોન્ટ્રાક્ટો ચાલતા હતા, કોની ક્યાં ખટારા ચાલતા હતા, કોની ક્યાં મિલીભગત હતી, એ આખું જગ જાહેર છે. અને રાહુલજીએ સાચું જ કીધું કે આવા મિલીભગતવાળા લોકો કોંગ્રેસમાં રહેવાને બદલે સામે જઈને ખુલ્લા આવે, એ સાંઠગાંઠ અહીંયા રહીને કરે છે એના કરતાં ત્યાં જતા રહે. એટલે અર્જુનભાઈ જેવા કેટલાક લોકો ગયા છે, હજુ પણ કોઈ બાકી હોય તો જઈ શકે છે. જે રેસના ઘોડા છે એ જ કોંગ્રેસમાં રહેવાના છે. જે લગ્નના ઘોડા હોય કે પેલા ટટ્ટુ હોય કે એમની ભાષામાં કહીએ કે ઘુડખર અભયારણ્યના જેટલા નમૂના હતા એ પાર્ટી છોડીને જઈ ચૂક્યા છે. હવે જે છે બધા રેસના ઘોડા છે અને આવનારા દિવસમાં રેસનું પરિણામ આવશે ત્યારે ચોક્કસ 2027માં અર્જુનભાઈને આ જ વિધાનસભામાં જોવા મળશે કે રેસના ઘોડા કોણ છે અને લગ્ન ઘરના ઘોડા કોણ છે.
આખો વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલ ન્યૂઝ રૂમને સબસ્ક્રાઇબ કરી લો. આ બંને નિવેદન પરથી પેલી કહેવતે વારંવાર યાદ આવે છે કે રાજકારણમાં એ કોઈ કોઈનો કાયમી દુશ્મન નથી અને કોઈ એ કોઈનો કાયમી દોસ્ત પણ નથી. એક સમયના સાથી મિત્રો, સાથી ધારાસભ્યો પક્ષ પલટા કરતાની સાથે જ બંને એકબીજાની સામે એવા આવ્યા કે વિધાનસભાની અંદર પણ માહોલ ગરમાઈ ચૂક્યો છે. કેમ કે વિધાનસભાના બજેટ સત્ર દરમિયાન arjun modhwadia જે વાતચીત કરી રહ્યા હતા, એ વાતચીત કરતા તેમને પત્રકારો સાથેની વાતચીતમાં એવું પણ કહ્યું હતું કે જ્યારે હું આ વાત મૂકી રહ્યો હતો ત્યારે Amit Chavdaને થોડું દુઃખ લાગ્યું હશે. જો કે Amit Chavdaએ પણ પત્રકારોની સાથે વાતચીતમાં Arjun Modhwadiyaને વળતો પ્રત્યુત્તર પણ આપી દીધો. તમારું શું માનવું છે? મૂળ કોંગ્રેસી ગોત્ર ધરાવનાર Arjun Modhwadiyaના આ નિવેદન અને તેમના જ નિવેદન બાદ Amit Chavdaના વળતા પ્રત્યુત્તરને લઈને તે ખાસ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.